અમરેલી જિલ્લામાં રાજુલા તાલુકાના ભાક્ષી ગામ પાસે આવેલી ક્વોરી લીઝમાં મહાકાય બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી ડેમમાં નુકસાન થતાં ખેડૂતો ડેમ બચાવવાના સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને ક્વોરી બંધ કરાવવા કલેક્ટરને રજૂઆતો કરી હતી. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલા ભાક્ષી ગામ પાસે રાજુલા પંથકનો જીવાદોરી સમાન ધાતરવડી ડેમ એક વર્ષો જૂનો છે, ત્યારે હાલ આ ડેમ સો ટકા પાણીથી ભરેલો છે. સાથે જ આ વિસ્તારમાં ડેમ પાસે બે મહાકાય ક્વોરી લીઝમાં ભરડિયાઓ ધમધમી રહ્યા છે, જેના કારણે મહાકાય બ્લાસ્ટિંગ થવાથી ડેમ ઉપર ભારે અસર થવાથી ડેમ પર જોખમ ઊભું થયું છે, જેના કારણે ભાક્ષી ગામના ખેડૂતો અને ગ્રામજનો સહિત ગામના સરપંચમાં રોષ ફેલાયો. ત્યારે આ અંગે ગ્રામજનોએ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ આવ્યું નથી, જેથી આ મામલે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો અમરેલી કલેક્ટર કચેરી પહોંચ્યા અને ધાતરવડી ડેમ બચાવવા મુદ્દે સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ત્યારે આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો ખેડૂતો સાથે વિવિધ સંગઠનોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમે બધા જ આ લોકો આવ્યા, ખેડૂતો આવ્યા છીએ, માલધારીઓ આવ્યા છીએ, બધા સમિતિઓ વાળા આવ્યા છીએ. આવેદન કલેક્ટર સાહેબ શ્રીને દેવા એવો આવ્યા છીએ કે અમારો ડેમ બસાવો. ત્યાં બે મોટા ભરડિયા હાલે છે અને ભરડિયાના બ્લાસ્ટ એટલા બધા જોરદાર થાય છે કે મારું ગામ ત્યાંથી છ કિલોમીટર છે તો અમારું ગામ ધ્રુજે છે એવા બ્લાસ્ટ થાય છે. તો અમારો ડેમ તૂટી જાય એવી પૂરેપૂરી શક્યતા છે. અમારા ગામના ખેડૂતોને કુવાના તળ બધા જતા રહ્યા છે, અમારું પાણી બધું કપાઈ ગયું છે અને આ જ માટી ઉડાડે છે. એમાં અમારા ખેડૂતોના ખેતરોમાં માટી ઉડે છે, અમને બહુ મોટું ખેતીમાં નુકસાન થાય છે. જો સરકારશ્રી આના માટે તાત્કાલિક પગલાં લે, નહીતર અમારે ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આની પહેલા અમે ત્રણ ગ્રામ પંચાયતે લખાણ આપ્યા છે, છતાંય અમને ભૂસ્તર શાસ્ત્રીએ કે આપણે અમારા સિંચાઈ વિભાગના અધિકારીઓએ અમને જવાબ સુધા કરવાની તસ્તી નથી લીધી. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે આ અધિકારીઓને મિલીભગતના હિસાબે જે ભરડિયા હાલે છે એ તાત્કાલિક ધોરણે બંધ કરે, નહીતર અમારે આંદોલન કરવાની ફરજ પડશે.
કારણ કે અમારા ગામની અંદર એક ધાતરવડી ડેમ છે, ડેમની બાજુમાં મોટી માઇનિંગ લીઝો હાલે છે અને લીઝની જે ખાણો છે એની ઊંડાઈ અઢીસો ફૂટ છે. એની અંદર જે બ્લાસ્ટિંગ કરે છે, બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી ડેમને પારાવાર નુકસાન થાય છે. એટલે અમે આજે સાહેબને એ પણ રજૂઆત કરી કે સાહેબ ડેમ બસાવો, ખેડૂત બસાવો. ડેમ વર્ષો જૂનો ડેમ છે, પચાસ સાઠ વર્ષ જૂનો ડેમ છે. એટલે સાહેબને એ પણ રજૂઆત કરી કે ડેમ બસાવો. બાકીનો અમારો પ્રશ્ન બીજો એવો છે કે અમારે વાવેરાનું જે ગૌસર છે એ એકસો બાવીસ સર્વે નંબર છે. એ સર્વે નંબરમાં જવા માટેથી આ લોકોએ પથ્થર નાખીને રસ્તો બંધ કરી દીધો. બાકીનો ત્યાં એક શેક ડેમ હતો, શેક ડેમે તોડીને મારી પર પથ્થર નાખી દીધા છે. મુદ્દા નંબર ત્રણ એવો હતો કે એ લોકો જે ખાણમાંથી જે પાણી ડોળું કદડો કાઢે છે એ ધાતરવડી નદીના પાણીની અંદર નાખે છે, એના કારણે પ્રદૂષિત પાણી થાય છે એમનું. ખાસ કરીને આ રજૂઆતો લઈને અમે આવ્યા હતા. હા, એને છે ને એને શરૂઆતમાં બધા રજૂઆતો કરી હતી જે આગેવાનો કાર્યકર્તાઓ, એ સમયે એટીઆર બંધ કર્યા હતા, બરોબર. પણ અંદર અમારી પાસે એવો કાગળ છે, એની અંદર એવું લખ્યું છે કે એટીઆર સિસ્મોલોજી કરાવી લો, બાદમાં તમારું શરૂ કરજો. એ લોકો એવી રજૂઆત કરી હતી, સોગંદનામું કર્યું છે કે ભાઈ અમે અમારો જે સ્ટોક પડ્યો છે ત્યાં સુધી, સ્ટોક જ્યાં સુધી ખાલી કરી ત્યાં સુધી અમારો એટીએમ એટીઆર શરૂ કરી આપો. એટલે એ લોકો એટીઆર શરૂ કરી, આગળની પછી હું પ્રોસેસ થઈ છે ખા એ ખ્યાલ નથી પાછો. પણ અત્યારે તમે તાત્કાલિક બંધ કરવા માંગ્યા, બ્લાસ્ટિંગ બંધ કરશે તો જ અમારો ધાતરવડી ડેમ બચશે.